આની અંદર શું હોય ને એ ખાસ કમેન્ટ કરી દેજો.
શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા. મારા કલેજાઓ.
જય મસાણી મેલડીમાં. તો ફરીથી મારા ટૂટલા ફૂટલા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જો વાગ્યા છે ને 10:30 અને તમને છે ને મસાણી મેલડીમાંના દર્શન કર્યા હતા કેટલાય દિવસ પછી. જય મસાણી મેલડીમાં. અને આપણે અત્યારે ને કરવી છે, આપણે છે ને ચાર્જિંગ રિપેરિંગ કરવી છે. તો આ છે ચાર્જિંગ, આ હે ને યાર બગડી ગયું છે, કેમ કે આમાં 3-4 જણા હે ને ચાર્જિંગ કરે છે, કોઈ પણ આવે કોઈ પણ મૂકી દે એવું છે. અને આપણે હે ને કાંકરા થયા હતા ને તો એ આપણે હે ને અત્યારે બહુ મસ્ત થઈ ગયું, સારું થઈ ગયું. બધી આપણે દવા લાવ્યા હતા. સંદીપભાઈ આપણા એક મિત્ર છે, એમના યુટ્યુબમાં એક આપણે કમેન્ટ કરી હતી કે દવા લઈ લેજો સરકારી દવાખાનામાંથી, એમાં મટી જશે. તો અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છે, સારું. અને આપણે એક પર્સનલ મેસેજ આવ્યો હતો, મને નહોતો આવ્યો પણ આપણે પાયલના આવ્યો હતો, એમના મોનિકાબેન અને સુનિલભાઈનો બેનનો હસબન્ડ વાઈફનો મેસેજ આવ્યો હતો કે અમારા ગામમાં ને કાંકડા દબાવે છે. તો આપણે હે ને ત્યાં તો આપણે ના જઈ શકવી, પણ જો કદાચ હે ને આપણે ફેર ના પડ્યો હોત ને તો આપણે હે ને મોરવાડ જવું પડે કાંકડા દબાવવા માટે. પણ અત્યારે તો હે ને ફેર પડી ગયો મસ્ત મજાનો. જો અત્યારે હે ને બોલું છું કમ્પ્લેટ, અવાજ નીકળે છે, સારું થઈ ગયું છે. તો બસ thank you બધાને આટલી ચિંતા કરવા માટે, બધાને દિલથી આભાર. તો અત્યારે તો મસ્ત થઈ ગયું રેડી. અને અત્યારે ને અત્યારે સાડીઓનો સ્ટોક આવી ગયો છે મસ્ત, જો નવો નવો. અને આપણી પાછળ પડે એ તે પર સાડીઓનો સ્ટોક છે, બીજો અહીંયા આગળ છે. તો અત્યારે ફૂલ સ્ટોક બહુ બધી સાડીઓ લાવે છે સારી સારી. તો કોઈ પણને લેવી હોય તો ખાસ મેસેજ કરજો, ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર આપી દઈશું, તો કોન્ટેક્ટ કરજો જલ્દીથી. અને હાલ મેસેજ આપણે ગણપતિ વિસર્જનનું કે આપણે જો કોઈ પણને ગણપતિ આગમનમાં કે કોઈ ગણપતિ વિસર્જનમાં પેપર શોટ ઉડાડવા હોય તો આપણે કોન્ટેક્ટ એ પણ કરજો. આપણે કોન્ટેક્ટ પેપર શોટનું પણ આપણે કરીએ છીએ, તો એને પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપણે નંબર આપી દઈશું, કોન્ટેક્ટ કરી શકો. તો બુકિંગ ચાલુ છે.
પંચમીની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આ કથા સાંભળવા.
અત્યારે સમયની વાત કરીએ તો કે આપણે હાલના થઈ ગયું છે અને 2 દિવસથી પાર્સલ આવ્યું હતું, પણ આપણે છે ને અનબોક્સ નહોતું કર્યું. તો આ રહ્યું જો સરસ મજાનું પાર્સલ. એ હવે છે ને આપણે આની અંદર શું હોય ને એ ખાસ કમેન્ટ કરી દેજો, મસ્ત મજાનું. હવે આને આપણે અનબોક્સ કરી દઈએ, બરોબર છે. પાયલ અત્યારે જો અનબોક્સ કરે છે, આપણો શું હશે ને એ ખાસ તમે કમેન્ટ કરી દેજો.
મને તો ખબર જ છે.
ખબર છે તને? તો એ સારું હાલો, પણ એવું નથી કે આમાં હવે છે ને સારું નીકળે છે, આ આપણે વસ્તુ મંગાવીએ કે નથી નીકળતું એ આપણે જોવાનું, બરોબર છે. તો જો હજી ખોલ હાલ છે.
તો નાખો.
તોડી જ નાખવું પડશે ને તાર. લેતા આવું કાતર.
ના, છે એમ તો લાઈટ.
શું હે?
લાઈટ.
લાઇટ.
પેન. હાથ જ પડે.
ફાઇનલી જો અનબોક્સ થઈ ગયું છે.
મને ન આવડે.
જો આપણે હે ને આપણે પંખો બંધ કરતા અવાજ આવે છે, પંખાનો અવાજ આવે ને એટલે યાર ચોખ્ખો અવાજ નથી આવતો, બરોબર છે. તો ફાઇનલી આપણું જે આપણે અનબોક્સ કરી દીધું છે અને હે ને સેલ્ફી સ્ટિક મંગાવી હતું કે આપણે એક યાત્રા કરવાની છે, પણ યાત્રા માટે હે ને આપણે સ્ટેન્ડ હે ને આપણે સ્ટેન્ડ આવે ને એ ખૂટતું હતું. હજી એક આપણે હે ને એક માઇક ખૂટે, એ આવી જાય ને એટલે આપણે યાત્રા કરવાની છે, ચેલેન્જ યાત્રા કરવાની, બરોબર છે. તો ચેલેન્જ યાત્રા કરવાની આપણે તમને પછી કહીશ. બાકી અત્યારે તો જો સરસ મજાનું આ સ્ટેન્ડ આવી ગયું છે, જોઈ લો, જોરદાર છે. આ છે ને અને સેલ્ફી સ્ટિક છે, મસ્ત, જોઈ લેજો. મમ્મી આ રહ્યો, જો આ રહ્યો સન, આટલું મોટું આવ્યું, મેં તો નહીં આવું. હા, આ છે તો સેલ્ફી સ્ટિક મેં આટલી બધી આમ ફોટામાં ને મને એ રીતે પાછું મીશોની આઈટમ બહુ મસ્ત આવી છે, કેમ કે આટલું બધું આમ સારી કહેવાય કે નકર કે આટલી બધી છે ને મીશોનું એકદમ સારું નીકળે ના નીકળે. અને એ તે સેલ્ફી સ્ટિક આટલી મોટી હતી એ આપણે વિચાર્યું નહોતું, પણ જો આવડી મોટી છે ને એટલે આમ સરસ લાગી કયો. હા ચલો આને આપણે જોઈ લઈએ, આપણે આને ફોટો બોટો બધું પડે પાછું. તો અત્યારે જો આપણે હે ને એક સેલ્ફી સ્ટિક લીધેલો છે ને, આપણે એમાં આપણે વિડીયો ઉતારવી ફોનમાં જ તે, પણ આપણે સેલ્ફી સ્ટિક લગાવી દીધી છે આપણે અત્યારે લાયા ને. અને એમાં તે જો એક આપણે આ માઇક આપે, અલા સ્વિચ આપેલી છે, એનાથી આપણે સ્વિચથી આમ દબાવીને એટલે આપણને હે ને આપણું કેમેરાનું હે ને આપણે રેકોર્ડિંગ બધું ચાલુ થઈ જાય છે, ફોટો પડે, રેકોર્ડિંગ થઈ જાય સ્વિચ દબાવીને તે. એટલે તો હવે તો આપણે સારું આમ સારું ઇઝી પડશે, કેમ કે હે ને ગમે ત્યારે હોય ને તો આપણે ફોટો પાડી શકવી, વિડીયો બનાવી શકવી, અને આપણે શોર્ટ વિડીયો પણ બનાવે ને તો એ આપણે હે ને કામ ઇઝી થઈ જાય, કેમ કે એને ત્યાં આમાં આઘા હોય ને તો એ મસ્ત મજાનું ઉતરી જાય, બરોબર છે. તો અત્યારે જો આ રહ્યો ને આપણે હે ને સેલ્ફી સ્ટિકથી આપણે બનાવી છે.
જોરદાર. અને આ રહી એની સ્વિચ. અને હવે આપણે હે ને સ્ટેન્ડ છે ને આપણે આમાં મૂકી દઈશું અને પછી આપણે સ્વિચથી કામ કરશું, કેમ કે કેટલું રેન્જમાં હે ને કામ કરે આ સ્વિચ, બરોબર છે. તો ચલો આપણે જોઈ લઈએ. અત્યારે તો આપણે બંધ કરી દેવી આ વિડીયો. તો ફાઇનલી જો આપણે હે ને આટલા ઊભા છીએ ને અત્યારે હે ને આપણે સ્વિચ દબાવી દીધી, વિડીયો ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો જો. અને એ ત્યાં બહુ મજા આવી, કેમ કે આમ આટલા આટલા કહીએ તો એ આપણે સ્વિચથી ચાલુ થઈ જાય. હવે ને ગમે ત્યારે ને આપણે વિડીયો બનાવીએ કાંઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મસ્ત આ સ્ટીક ને આપણે સસ્તી અને સારી ને એકદમ જોરદાર છે. તને કેવી લાગી?
મસ્ત.
મસ્ત હે ને?
શું છે?
આ નહીં આપણે આમ ડબલું મસ્ત છે. આના એક બેટરી અત્યારે આ પડે છે, પર હાલ
આમ મહેમાન આવે.
ફોટો પડી ગયો, બરોબર, વિડીયો ચાલુ છે.
कैसा लगा मेरा मजाक?
કેવું લાગ્યું તમને?
મસ્ત.
મસ્ત હે ને? તો કિંજુબેનને પણ સેલ્ફી સ્ટિક મસ્ત લાગી, મમ્મીને પણ સારી લાગી, પાયલને તે સારી લાગી, બરોબર છે. બધાને ગમી, મને તો બહુ ગમી, કેમ કે આપણે હે ને આપણે યાત્રા કરવાની છે ને એટલે આપણી માટે તો બેસ્ટ છે, બરોબર છે. એક આની જ રાહ જોતા હતા આપણે. હવે એક મસ્ત મજાની એક માઇક આવી જાય ને એટલે આપણી યાત્રા ચાલુ કરવાની. યાત્રામાં આપણે ચેલેન્જ યાત્રા છે, આપણે સાયકલ યાત્રા નથી, બરોબર છે. તો ભાઈ મને તો આ ને સેલ્ફી સ્ટિક બહુ મસ્ત ગમ્યું, કેમ કે જેવું મેં વિચાર્યું હતું ને એવું જ તે નીકળ્યું છે સેલ્ફી સ્ટિક, તો સારું છે.